નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર વરસાદનો બીજો રાઉન્ડ મિત્રો આજથી શરૂ થશે. એટલે કે મિત્રો આજે છે 21 જૂન અને 21 જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ અને આજના દિવસથી મિત્રો ગુજરાતની અંદર વરસાદનો મિત્રો નવો રાઉન્ડ શરૂ થશે અને આ નવા રાઉન્ડની અંદર ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડવાનો છે. ખાસ કરીને જે જે વિસ્તારમાં જે અગાઉનો જે રાઉન્ડ આવ્યો એ રાઉન્ડની અંદર વરસાદ નથી પડ્યો તે તમામ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. આ બાજુ ચોમાસું છે ખૂબ જ ઝડપથી આગળ વધ્યું છે, દિલ્હી સુધી ચોમાસું પહોંચી ગયું છે. હવે એક બે દિવસની અંદર જ સંપૂર્ણ ભારત મિત્રો કવર કરી લેશે. અહીંયા મિત્રો મેપ પણ તમે જોઈ શકો છો. આ બાજુ હવામાન વિભાગે ખાસ કરીને આગામી 7 દિવસ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપેલી છે. જેની અંદર ખાસ કરીને ગુજરાતની અંદર જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર આપણે વાત કરવાના છીએ કયા કયા વિસ્તારમાં હવામાન વિભાગે આગાહી આપી છે. તો તેના લેટેસ્ટ પ્રમાણે જોવા જઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત એટલે કે દાહોદ, ગોધરા ના પછી આજુબાજુના જિલ્લાઓ છે, તેમજ સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા, પંચમહાલના ભાગો છે. આ વિસ્તારોની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો આગાહી આપેલી છે. આ સિવાય કચ્છની અંદર પણ ખૂબ જ સારા વરસાદની આગાહી આપેલી છે. તો આજના વિડીયોમાં આપણે વરસાદના નવા રાઉન્ડ વિશે વાત કરશું અને આ રાઉન્ડની અંદર ગુજરાતની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, કેવો વરસાદ પડશે તેની તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે દઈશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે જોવા જઈએ કે અત્યારે જે વરસાદનો રાઉન્ડ છે મિત્રો ખાસ કરીને નબળો પડ્યો છે. તેનું મોટું કારણ એ છે કે વરસાદી ટ્રમ્પ, શરૂઆતની અંદર જે વરસાદનો ટ્રમ્પ હોય છે, જ્યારે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બને ત્યારે એકદમ નીચેની તરફ હોય છે, જેને લઈને મુંબઈ, મહારાષ્ટ્ર સહિત મધ્યપ્રદેશની અંદર ખૂબ જ ભારે વરસાદ થતો હોય છે. ત્યારબાદ મિત્રો આ જે ટ્રમ્પ રેખા છે ધીમે ધીમે આ લેવલે થતી હોય છે, ત્યારબાદ ઉપરની તરફ થતી હોય છે અને અત્યારે તમે જોઈ શકો છો જે મિત્રો હિમાલય તરફ સરકી જતી હોય છે. આવું મિત્રો છે એ ખાસ કરીને 15 દિવસ સુધી ચાલતું હોય છે. 15 દિવસ પછી ફરી એક વખત વરસાદનો રાઉન્ડ ચેન્જ થાય છે. તમામ વિસ્તારોની અંદર મિત્રો આ જે ભાગ છે એ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યા પછી ઠંડુ વાતાવરણ થાય છે અને ઠંડા વાતાવરણને કારણે સિસ્ટમ બદલાય છે. હવે મિત્રો આપણે જોવા જઈએ કે ફરી પાછો આગામી સમયની અંદર ફરી પાછી છે એ બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો સીધી જ ગુજરાત તરફ આવશે, જેને લઈને પાછી ટ્રમ્પ રેખા છે એ નીચેની તરફ સરકશે અને ધીમે ધીમે નીચલે એટલે કે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિત ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ થવાનો છે. હાલ મિત્રો જોવા જઈએ તો બપોર પછી ખૂબ જ ભારે અને તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, પરંતુ ખાસ કરીને આ લોંગ સમય સુધી નહીં હાલે. હવે તેની અંદર મિત્રો રાહત મળવાની છે, એટલે કે એકદમ મિત્રો રાહત મળશે. અને ત્યારબાદ મિત્રો આપણે જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ પડવાનો છે. હવે મિત્રો આપણે જોઈએ કે ગુજરાતમાં કઈ તારીખથી સારો વરસાદ પડશે, તો આજે છે 21 તારીખ અને 21 તારીખના મેપ પ્રમાણે અહીંયા જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, તમારી જાતે મિત્રો જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર કચ્છની અંદર ખૂબ જ અરબી સમુદ્ર ઉપરથી તેજ પવનો આવી રહ્યા છે, એટલે કે અહીંયા મિત્રો ઝાપટાનો વરસાદ પડશે. એટલે કે આ વિસ્તારમાં ભારે વરસાદની હાલ મિત્રો શક્યતા ઓછી છે. કચ્છની અંદર પણ મિત્રો ઝાપટા આવી શકે છે. ભારે વરસાદ ક્યાં છે તો અહીંયા તમે વાદળો પણ જોઈ શકો છો. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી છે, મોડાસા છે, તો આ વિસ્તારો છે, દાહોદ છે, ગોધરા, છોટાઉદેપુર છે, તો આ વિસ્તારોની અંદર મિત્રો આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદી રેડા એ આવશે. અહીંયા તમે જોઈ શકો બપોર પછી ધીમે ધીમે સિસ્ટમ એક્ટિવ થઈ અને ઘણા ખરા વિસ્તારોની અંદર ખાસ કરીને આ જે ભાગ છે તમે જોઈ શકો છો, ગાંધીનગર, અમદાવાદ તે સહિતના જે ભાગો છે આ ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. હવે આપણે વાત કરીએ કે ખાસ કરીને 22 તારીખથી વરસાદનો રાઉન્ડ છે 21 તારીખથી લઈને 30 તારીખ સુધી જોવાનો છે. 21 તારીખથી લઈને 30 તારીખ સુધી રહેવાનો છે. ધીમે ધીમે અંદર વધારો થશે. 22 તારીખે સૌરાષ્ટ્રના જે મધ્ય ભાગ છે એની અંદર એટલે કે સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગરનો, રાજકોટના કેટલાક ભાગો છે, આ વિસ્તારમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠાની અંદર અને દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો 23 તારીખે પણ તમે ગુજરાતનો મેપ જોઈ શકો. 23 તારીખે પણ મિત્રો ગુજરાતની અંદર સારામાં સારી આગાહી છે. આ મિત્રો તમામનું કારણ એ છે કે બંગાળની ખાડીની અંદર બનેલી સતત મિત્રો વરસાદી સિસ્ટમ છે એ આ વિસ્તારોની અંદર વરસાદ લાવી રહી છે અને ચોમાસું મિત્રો આગળ એક્ટિવ થઈ રહ્યું છે. 24 તારીખે મિત્રો આ બીજી જે સિસ્ટમ હશે એ અહીંયા સુધી પહોંચેલી, એટલે 24 તારીખે થોડીક મિત્રો મધ્યમ વરસાદની આગાહી છે. બાકી 25 તારીખે તમે જોઈ શકો છો ભૂક્કા કાઢી નાખે તેવી ભારે વરસાદની આગાહી છે. તમે જોઈ શકો કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ પણ જોવા મળી શકે છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે. અને 26 તારીખનો મેપ જોઈ શકો છો, 26 તારીખે પણ ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ જોવા મળવા, એટલે કે ફરી એક વખત સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે તો તેની હિસાબે વરસાદ જોવા મળશે. આ સિવાય 27, 28 તારીખે પણ મિત્રો એક સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવશે, જેને લઈને અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. તો આવી રીતે મિત્રો 30 તારીખ સુધી એ છે. 30 તારીખ પછી કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ નથી, તો ગુજરાતની અંદર હળવો વરસાદ ચાલુ રહેશે, ધીમે ધીમે તેની અંદર ઘટાડો થશે. આ સિવાય તમે જોઈ શકો આપણે જે વાત કરી કે જ્યાં સુધી મિત્રો વરસાદી સિસ્ટમ છે નવી નહીં બને ત્યાં સુધી ટ્રમ્પ રેખા છે ઉપરની તરફ કરતી રહે તો 2 તારીખ 2 જુલાઈની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મોટી સિસ્ટમ એટલે કે વાવાઝોડું બનવાને લઈને શક્યતા છે. જે વાવાઝોડાની અંદર ફેલાવા માટે તેની ઝડપ છે ખૂબ જ વધારે હોવી જોઈએ, પરંતુ આ એકદમ નબળું વાવાઝોડું બની રહ્યું છે અને નબળું વાળું છે ધીમે ધીમે છે પોતાની સાથે ભેજ લાવી અને આવી રીતે તમે જોઈ શકો છો કે એ આગળની તરફ મિત્રો ટ્રમ્પ રેખા છે એ હિમાલય તરફ સરકી ગઈ છે અને અરબી સમુદ્રમાંથી તેજ પવનો આવી રહ્યા છે. એટલે કે જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયે થોડીક વરસાદની અંદર બ્રેક લાગી શકે છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે. તો કંઈક મિત્રો આ રીતે આપણે સમજાવીએ કે શરૂઆતની અંદર જે ટ્રમ્પ રેખા હોય છે એ આવી રીતે હોય છે, ત્યારબાદ ધીમે ધીમે એક્ટિવ થઈ અને હિમાલય તરફ ઉપર જતી હોય છે. આ મિત્રો 15થી 20 દિવસની સાયકલ હોય છે. 15થી 20 દિવસ થાય એટલે આ ટ્રમ્પ રેખા છે એ વિખાઈ જતી હોય છે, ફરી પાછી મૂળ પોઝિશનમાં આવી અને આવી રીતે સંપૂર્ણ ભારતની અંદર વરસાદી માહોલ છે એ સતત મિત્રો જામતો હોય છે. તો આપણે જે મેપની અંદર જોયું કે અત્યારે મિત્રો જોવા જઈએ તો અહીં તમે પરફેક્ટ જોઈ શકો છો કે અત્યારે મિત્રો જે સિસ્ટમ છે એટલે કે સંપૂર્ણ ભારતની અંદર જે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી ઉત્પન્ન થઈ રહી છે. બંગાળની ખાડીમાંથી સાયક્લોન બની અને સતત મિત્રો તે રાજસ્થાન, ગુજરાત તરફ, ઉત્તર ભારત તરફ મિત્રો આવી રહ્યા છે. જે મિત્રો આગામી સમયની અંદર એક મોટી એટલે કે વરસાદી માહોલ મિત્રો એક્ટિવ કરી રહ્યો છે અને સતત મિત્રો આ માહોલ જામતો રહેશે, જેને લઈને આગામી સમયની અંદર પણ હજુ પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદના અને ક્યારેક મિત્રો હેલીની પણ સમસ્યા જોવા મળશે. એટલે કે જુલાઈ મહિનાનું પહેલું અઠવાડિયું બ્રેક કરી અને બાકીના જો અઠવાડિયાની વાત કરીએ તો ખૂબ જ ભારે વરસાદ પડશે અને આ સમય દરમિયાન મિત્રો ખાસ કરીને હેલી પણ એટલે કે સતત મિત્રો અઠવાડિયા સુધી વરસાદ પડવાને કારણે હેલી પણ મિત્રો જોવા મળવાની છે. તો વરસાદના આજથી નવા રાઉન્ડની બધાને શુભકામના. જે જે વિસ્તારમાં વાવણી નથી થઈ તે તે વિસ્તારની અંદર વાવણી થાય તેવી આપ સૌને શુભેચ્છા. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.